જજો ગામમાં ભવાયા રમવા આવ્યા હોય ભવાયા છે એમાં જે રાજાનું પાત્ર લેતો હોય ને ભલે પગમાં કપાસી હોય પણ એ દિવસે હાલમાં ચટાક અને પાત્ર લેતા હાથમાં થેલી લઈને બકલ ને એની હાલ કઈ દેખાય એ જ થાતા હોય જોજો પાછા પાત્ર મગજમાં તરત કાઢ નાખવું જોઈએ આ તો અમુક નતો હું રોજ રમતા જાય ને પાત્ર મગજમાં નીકળે નહીં બકાલું લેવા જાય ન્યાય પાત્ર આજે બકાલું લેવા જાય ને અરે અરેલી રીંગણા નો ભાવ શું રાખ્યો છે ભાઈ બટાટા ના ભાવ વધારે ન હોય એમ કરીને થેલી પછાડી નહીં બોલો અને પછી રાજા નું પાત્ર લેતો તો જાય અરે ઓ બકાલી રીંગણા ભાવ શું રાખ્યો છે કે દસ રૂપિયા કિલો મહારાજ બટાટા ભાવ પંદર રૂપિયા ન હોય પાપી ન હોય એમ થયેલી પસાડી પાત્ર જ્યાં છે ત્યાં સુધી રાખો અત્યારે માણસ જ બન્યા છે આગલા જન્મ જે હતા એ પાત્ર ન ભજવો કારણ કે કેટલું આ દેશમાં પશુધન હતું નથી અત્યારે કારણ કે જીવ ફરી જાય છે જીવ નવો બને આજે નાટકો નાનો હતો એમ તો આપણે હતા કારણ કે દરેક દરેક ઉમર પ્રમાણે તમારું કાર્ય હોય છે તમારે આપણી જે આપણે લેવલ પ્રમાણે આપણે કાર્ય કર્યું હોય છે એટલે નાટક જોવા તો હું જાતો જ એમ જો ગામમાં રમવા આવ્યા હોય એટલે આપણે વળી અગાઉ આપણી જગ્યા રોકીને બેસી ગયા હોય શોખવાળી કરી કરી હા તેથી તલવારું નહીં નાટક રમવા આવતા ને એની પાસે ભાઈ તલવારું ની ખપાટ લઈને તલવારું બનાવ્યું હોય ડબ્બાના આસન હોય અરે એક જણો નાટક રમતો હતો બરોબર અને એમાં એનો હાળો નાટક જોવા આવેલો અને આ રાજા થી બેઠેલો મહારાજા ધીરાજ ને ઘણી બરાબર બરાબરજી પ્રધાનજી આપણું રાજ કેમ આવે છે બાપુ હોળીના ભડકા જેવો આપણા રાજમાં કોઈ દુખી દુખી કીધું ને એને હાળો પાછળ બેઠેલો યાલી દોડ દીધી મહારાજ દુખી છે એક દુખી છે એને એમ કે પ્રજાજનો અત્યારે પ્રશ્ન લઈને આવી રહ્યા છે પણ પ્રજામાં હાળે છાવી ખબર ન હતી એટલે આણે કીધું કોણ દુખી છે કે આપના બા વગર સંપલે ધણહેરમાં સાણા વીણે છે એ નાટક નાટક ની ઠેકાણે ને હાળો બનાવી બે બધો બેસ આવ્યા અરે ભાઈ નાટક આપડે જોયા ગામ જે ભવાયો રમવા આવ્યો ને જોયું છે ઓલો કુદીન ગયો કઈ દેવું લાગે ન્યાં ગયો કુદીન કીધું મસાલે એઠી રાખ થોડીક મશાલ એઠી કરી હજી નીચે કરે ધડ કાઢીને જગી દીધી એ મસાલજો સીધો કુદીન ભાઈ બાજુના માંડવામાં ઓલા જે તૈયાર થતા હતા ને એને કીધું કે હતા એના કપડાં પોતપોતાના પહેરી જાય પોટકા બાંધો કે કેમ તક પડમાં ભલે ગામ વાટું જોઈ અંધારામાં લઈ પોટકા લઈને ઉભે નેરે ઠળો તક કેમ તક આપણી મસાલ્યું એ બીડિયું હળગાવે પાંચ રૂપિયા કોઈ દીનો આપે નીકળો એટલે આપણે મને યાદ છે આપણે નાટક ભવાય જોતા વડીલો બધા ખબર હોય એટલે ગામમાં રમવા આવેલા એ ગામના સરપંચ બેસી ગયેલા પગી પહાયતા ગામધણી માણા બધા બેસી ગયેલા કારણ કે એની મંજૂરી લીધી હોય પહેલાં એટલે એ મળવા જાય ગામધણી માણા હોય ને તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે તારે કંઈક ધાર્મિક નાટક કરજો અમારું ગામ ધાર્મિક છે એવું કહી દીધેલું બધાએ આવ્યા ગામના નગર શેઠ વાણિયાના દીકરા નગરશેઠ એ નો આવ્યા અહીંયા મને આ જો વાણિયા બહુ ગમે સ્વામીજી મને વાણિયા બહુ ગમે મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ ચાલે પાલિતાણે નજીક રહ્યું ને મારે હા અને હકીકત એના પોછા પોછા પ્રોગ્રામ હા દોઢ કલાકમાં તો એ રાજી થઈ જાય આપણે રાજી થઈ જાય ડોટ બહુ ચરચ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ કેટલું ચરચ અને એને ઓછા પૈસા કઈ તારીખ નો આપે કારણ કે એ તો મોટા મોટા કલાકારો મુંબઈ થી લાવતા હોય એના પચાસ પચાસ લાખ રૂપિયા પેમેન્ટ હોય એવા કલાકારો એ લાવે અને આપણે એમ કે પાંચ લાખ લેવું તો એમ કે એમાં શું લઈ લેવાનું હોય એમ કે આપડે કઈ આ હું કાંઈ બોલી નથી કરતો પણ એને એને પેમેન્ટ વધારે જ કેવું પડે કે ઓકે તો એટલું પેમેન્ટ હોય તો એ છારા જ હોય અને પછી તમે જે બોલો હાલે હું કહું એટલા બધા પૈસા લેતી થોડું મોડું બોલતા હોય ખરેખર સમાજ બીજી નોંધ નથી લેતો એમાં અમારું બહુ હાલે આ તમે એટલા વર્ષથી ડાયરા ભજન સાંભળો છો કોને આખું ભજન મોઢે છે આખું કીર્તન કોને સંતો બોલાવી કીર્તન અહીંયા રે બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે કારણ કે અમને કલાકારો ને જ મોઠે નથી તમને મોઢે ક્યાંથી હોય અમને મોઠે હોય ને તમને કેતા હોય તો તમને મોઢે થાય મોઢે મોઠે અમે વાંચ્યો આયો હવડા અવડા તો થેલા હોય તમને એમ કે આના પૈસા નહીં સોંપડા ફીર્યા હોય એ વચન રે વિવે નહીં નહીં પાન બાય નથી નથી અહીંયા રહે તું તેને ક્યાંથી અહીંયા રહે તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયા રહે સંતો ને યાદ છે એટલે આપણે યાદ રહી છે સંતો બોલે છે યાદ એ માટે હવે ગંગા સતી કેટલા વર્ષો પેલા ભજન લખ્યા સાહેબ ભજન લખ્યા છે હજી આજની તારીખે ગાય લાગે કે હજી નવા જ લાગે છે એનું કારણ શું છે કારણ કે એની અંદર તશ્ય પડ્યું છે એટલે મને વાણિયા ગમે આજે આપણે મેં દુહા સાલું કે એવું નહીં કરવાનું કળડન ભડડન કાંઈ નહીં પોચું પોચું જ હાલ્યું હા મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ છું કે અહીંયા ઝોટો પાડી દઉં તો અમે આ બધા શરૂ કરી દઉં ડમક ડમક ત્યાં એક ભાઈ ઊભા છે મને કે ધીરે ધીરે છોકરા રડે છે કારણ કે ઈ સિંહ ખમી કે ડોહા ઈ હાવસ ભાળી ગયા હોય તો હું જોવા ખોટી થાય રામ રામ વસ બોલે તો ગાડીમાં ઘડી ગયો હોય

야, 마, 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 가 마, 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 એની જમાવટ જ થાય કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે એનો પૂરો ઉપયોગ કરે આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણ નાશું ને ગાડીના વાહે નામ લખશું અમે તો લખીએ છીએ આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આહિર લખી નાખીએ ને કાનુડો દોરી નાખીએ બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈ ની ગાડી છે ઊભો કાનુડો હોય તો માનવાનો આયરભાઈ ની ગાડી છે કાનુડા પાગલા પાડી દીધા

એની ખબર છે ચોરને ખબર પડે નથી એના એને એના મકરની બહાર જાઓ ને તો એ તો બાય ન હોય જમાવટ બધી અંદર હોય બહાર નું તમે જુઓને લુકિંગ તો સાદું હોય હાવ જમાવટ બધી અંદર આપણે જે હોય બધું બહાર અંદર જાય નારાયણ આપણને ગમે એના ગીત જ પોચા અને પાછું જો આપણે આપણે એમાં જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે પહેલાં તો ગીત ગાતા ને હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું કારણ કે અમને ગાવાવાળાને બોલાવી લે મુશીવાળાએ ગાવાનું બેન કર્યું એટલે મુશી વગીરનું એ હાવ બેન કર્યું હાવ જયારે કોક ને લગ્ન હોય તમને કલાકાર રાખી દે અમે કલાકારો જાણે કેમ ને માસી ની દીકરા વિધા માધા જાગા માગા જાગા માગા ગીત ઇનાય રોજ નામ જ બદલવાના વાણિયા જાન જાતી જાતિથી બારવટીયા આડા ફીર્યા ઈ સમયો બળદગાડામાં જાનુ ને બારવટીયા લૂંટારા આડા ફીડ્યા લૂટારામાં બારવટીયા આમ ફેર છે માફ કરજો બારવટીએ તો આખું લેવલ જુદું છે મેઘાણીએ સોરઠી સંતોનેય પુસ્તકો લખ્યા અને સોરઠી બારવટીયાનાય પુસ્તકો લખ્યા કારણ કે બે લેવલ છે એક માળાથી ભક્તિ કરે છે એક તલવારથી ભક્તિ કરે છે શું કામ બોલો માળાથી આ દેશના અન્યાયોને કાઢવા માગે છે અને આને એવું થયું કે હું માળા રાખીશ તો જે મારે કરવું એ નહીં કરી શકું એ તલવાર એની માળા બની જાય છે અને એવા પાપીઓનો સહાર કરી અને સાહેબ એનું લેવલ ઊંચું લાવે અને અમુક અમુક જગ્યાએ તો બારવટીયા રાજા બેના લેવલ એવા થઈ જતા હતા કોને આજે ગઈકાલની વાત કરો અમે બેઠા હતા ને વાત આવે

મારું ભાવેણું કેમ ન આવ્યું તકભા ભાવેણું જુઓ ચોરે નથી તો આવી ગયું છે સવારના વહેલા ક્યાં છે નદીના પટમાં કે બાપ એને નદીમાં થોડું બેહવાનું હોય એને ડાયરામાં બેહવાનું હોય મારે ઘરે દુઃખમાં ભાગ લેવા આવ્યા એમ કરી જોગીદાસ ખુમાણ જ્યાં નદીના પટમાં જાય છે તો બાપ અઢાર હે પાદરનો ધણી સાહેબ મુંડન કરાવી અને જોગીદાસ ખુમાણના બાપનું હરવણું કરે છે બ્રાહ્મણની પાસે બેઠા બેઠા અને આમ જોગીદાસ ખમાણે જોયું બાપુ હા જોગીદાસ તું તો બાર વટે ચઢેલો છો અને ક્યાંય ડુંગરોમાં રખડતો તને વાવડ મળે ન મળે અને તારા બાપનું હરાવ્યા વગીનું જાવા દઉં તો તો મારું ગોહિલવાડ લાજેફલા માણા અને તેથી જોગીદાસ લાકડી પડે પગમાં પડી ગયો તો બાપુ તમે મને કેટલા ઋણમાં નાખી દેશો ભેટે છે ભેટ્યા છે ત્યારે ક્યાંય છે જોગા

વિરોધ જડતા લાવી શકે અને વિરોધ શેમાલી પેદા થાય તમારી અંદર પડેલા ક્રોધમાંથી ક્રોધ શેમાલી પેદા થાય કે તમારી આંખ ની અંદર રેલી અદેખાય થઈ અદેખાય શેનાથી પેદા થાય કે તમારી અંદર પડેલા અવગુણ થી કે અવગુણ શેનાથી પેદા થાય કે તમારી અંદર જ્ઞાનનો અભાવ છે એનાથી

છોકરીઓ કીધું ગીત બેન કળી ગયો કારણ કે ગીત ઉપર વરણ ની ખબર પડી જતી ક્યાં વરણ ની જાન છે યે ડાયા ડાય કોમ ની દીકરીઓ સાહેબ ગીત બેન નો કર્યા ગીત સ્વામીજી બદલાવી નાખી બીજા મીડા ગીત ગયા વીર ની હીરે ચડેલી કોથળી અસ્તરો જોલા કાય વીરો જગે મગે બોલા બાર વટિયા કે મરો મરો આ તો આપણા વહવાયા ની જાન છે જવા જો જવા જો આમ નીકળી ગયા બોલો બુદ્ધિ થી જીવો કારણ કે એકવીસમી સદી છે એ બુદ્ધિ નો સમય છે હા એક કાળ હતો જેની પાસે જા પશુ એ મોટો માણસ પશુધન પ્રધાન્ય હતું ઈ સમય પછી એક એવો આવ્યો જેની પાસે જાજી જમીન ઈ માણસ મોટો કહેવાતો હતો મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા હથિયારો ઈ મોટો માણસ કહેવાતો હતો ગાવાળા ઈ ગોવાળ મારે એની તલવાર ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા પૈસા મની પાવર ઈ મોટો કહેવાતો હતો વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેને જાજી પાસે જેની બુદ્ધિ સાહેબ આ બુદ્ધિનો સમય છે આ કમ્પ્યુટર યુગ છે આ આપણે ભણતા જ્યારે સિલેટ હતું અત્યારે આ છોકરાને સિલેટની ખબર હોય નહીં તો આ લેપટોપમાં ડાયરેક ડાયરેક્ટ લેપટોપમાં એ ત્રણ વરસનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે દેતાની મોબાઈલ ઓળખી તમે કોણ છો કારણ કે અત્યારે માણસ કેવો છે જોવાની જરૂર નથી એનો મોબાઈલ ખોલીને જોઈ લેજો એની અંદર જેવું ડાઉનલોડ હશે એવો માણસ અરે તમારે ઘરે મહેમાન આવે ને તો એ કેવો સંસ્કારી છે કેવો બુદ્ધિમાન છે એ જાણવા માટે ઇન્ટરવ્યુ લેવાની જરૂર નથી અને તમે ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો જેવો હશે એવી ચેનલ આવીને ફરી જાય લક્ષ કે આસ્થા કે સંસ્કાર કે ચેનલ ઉપર આવે તો માનવાનો સદગુરુ વાળો છે આ ચેનલોને હું ધન્યવાદ આપું છું કે એની ઉપર કોઈ દિવસ નબળું નથી દેખાડવામાં આવતું અરે અમુક છાપા સાહેબ આ ફૂલસાબ જેવા છાપાને હું ધન્યવાદ આપું છું કે એની અંદર એવી ખોલી જાહેરાત ન હોય સાહેબ કે આ છાપુ આમ વાંચતા હોય તો પાછળ કોઈ જાહેરાતના અડધા નગ્નવાળી દીકરીઓના ફોટા હોય સાહેબ અમુક બાપ આમ વાત છાપું વાંચતા હોય ને તો એ દીકરી ચા દેવા આવી તો શરમાઈને હોય જવું પડે છે કારણ કે બાપુજીને ખબર ન હોય કે પાછલે પાને શેનો ફોટો છે અમુક છાપા એ જાળવું છે પત્રકારોને પણ હું પ્રણામ કરું છું ધન્યવાદ છે મોબાઈલ સારી વસ્તુ છે એટલું બધું સરળ કરી નાખ્યું છે કે આ મોબાઈલ તમારે કોઈ ગ્રંથો વેચાતા લેવાની જરૂર નથી પડતી એનું ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય છે અને આપ તો બધા હરિભક્તો છો આપના માટે આ આ વાત છે જ નહીં પણ ઘણીવાર એક પ્રશ્ન મને અંદરથી પેદા થાય એવું

મારે શું ડાઉનલોડ કરવું જોઈએ એ વિચારીને પછી ડાઉનલોડ કરજો નહીં તમારી બુદ્ધિને બેકાર કરી નાખશે આમ કેટલા એવા છોકરા કે બાપા એમ કે બેટા તારો મોબાઈલ જોવા દે તો ધડ દિન ઘા કરીને દે કેટલા છોકરા ઉભા રહ્યો પપ્પા હું લોક ખોલ દઉં લોક ન ખોલતો હોય પણ અમુક વસ્તુ ન્યાલી ડિલેટ મારતો હોય અને એવી આની અંદર કઈ એવું તત્વ આવી ગયું છે કે તમારે લોક રાખવો પડે તમારા પરિવારમાં તમારા ઘરમાં એવી કઈ અવિશ્વાસ એવી એવી પળ આવે છે તમારી તિજોરીની ચાવી તમારે હતાડીને રાખવી પડે આ બાર ગામ જાવ ત્યારે તાળું દઈ જાવ બરાબર અરે બાર ગામ જાય તો તાળું હું દે હકીકત મેં મારા ઘરે કોઈ તાળું નથી આપ્યું આ માઇક માં સંતો ને હાજરીમાં કહું અમારે કામ કરતા હોય બે બધી બેનો ક્યાં હોય ચાવી અમે દસ દસ દિવસ પંદર પંદર દિવસ બહાર હોય એને જોતા હોય તો એ લઈ લે પૈસા હંગરો કરો છો તો તકલીફ છે ને આવતા જાય એમ આવા મહાપુરુષોને દેતા હા પેમેન્ટ તો લઉં છું હાડા ત્રણ લઉ પણ પછી હું મારે કેટલું મારા ઘેરે રાખું તો માઈલો નક્કી કરે સાહેબ બાકીનો રૂપિયો મારે ક્યાં વાપરવો હોય મને ખબર છે કારણ કે મને ખબર હોય મને ઘઉં નથી હતતા અને સતા કોઈના ઘરે ગયા લાપસી છે તો ખાવી પડે પણ તરત ટીકડી લઈ લેવાય નહીં હોય એને એમ સાધુ બ્રાહ્મણ સંત ચારણ આ દેશનો બ્રાહ્મણ એ લેવાને લાયક છે બાકીના તમામ સમાજને એને દેવાને લાયક છે સાહેબ દેવું જ પડે એમાં કોઈ શંકાને સ્થાન નથી